ઓકે બાળ મિત્રો, કેમ છો? એકદમ મજામાં, તાજા મજા થઈને બેઠા છો? તો ચાલો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ જૈવ વિવિધતાનું મહત્વ, એટલે કે જૈવ વિવિધતા અને સંરક્ષણ જે આપણું ચેપ્ટર છે એની અંદર એક ખૂબ મહત્વનો ટોપિક, જનરલ અવેરનેસનો ટોપિક. મારે ને તમારે એક મનુષ્ય તરીકે, એક વ્યક્તિ તરીકે, એક વિદ્યાર્થી તરીકે આ પોઈન્ટને ખરેખર સમજવો જોઈએ, કેમ કે આ પોઈન્ટ ખૂબ સમજવો જરૂરી છે. આની સાથે હું તમને રિસેન્ટલીના બે ત્રણ ઉદાહરણ સાથે સમજાવીશ શા માટે જૈવ વિવિધતાનું મહત્વ છે આપણા જીવનમાં. તો ચાલો શરૂઆત કરીએ છીએ જૈવ વિવિધતાના મહત્વની. જો પહેલો પોઈન્ટ શું કહે છે? નિવસન તંત્ર માટે જૈવ વિવિધતાનું મહત્વ. ઘણા દાયકાઓથી પરિસ્થિતિવિદોનું એવું માનવું હતું કે વધુ જાતિ ધરાવતા સમુદાયો એ ઓછી જાતિ ધરાવતા સમુદાયો કરતાં વધારે સ્થિર વલણ ધરાવે છે. સાહેબ, કાંઈ ન ખબર પડી. જોવો અહીંયા ફરીથી, પરિસ્થિતિવિદો એવું કહી રહ્યા છે કે વધુ જાતિ ધરાવતા સમુદાય, ઉદાહરણ તરીકે કીટક વર્ગ અથવા તો સંધિપાદ સમુદાય, તો એ સમુદાય ઓછી જાતિ ધરાવતા સમુદાયો કરતાં વધારે સ્થિર વલણ ધરાવે છે. આવું શું કામ એ લોકો માને છે? કેમ કે જેની જાતિ વિવિધતાનું પ્રમાણ પૃથ્વી પર વધારે, એ લોકો લાંબા ગાળા સુધી ઉદ્વિકાસ કરીને જીવી શકતા હશે, એટલે કે એની અંદર સ્થિર વલણ હશે, એટલે કે એની પેઢી દર પેઢી સાતત્યતા જળવાતી હશે. હવે જે કોઈ નવી જાતિ હજી હજી હમણાં જ અસ્તિત્વમાં છે, ઉદાહરણ તરીકે સમજી લો કે કોઈ સ્તર કવચી, અથવા તો સમજી લો કે ઉદાહરણ તરીકે કોઈ કોષ્ઠાંતરી સમુદાયનો કોઈ નવો જીવ, નવી જાતિ ઉદ્ભવ થઈ છે, જ્યારે એનું પ્રમાણ પૃથ્વી પર અથવા તો એની જાતિ વિવિધતા પૃથ્વી પર ખૂબ ઓછી છે, તો એમનું જે સ્થિર વલણ છે એ કદાચ ન પણ રહી શકે, બદલાતા પર્યાવરણ સામે નષ્ટ પણ થઈ જાય, આવું એમનું માનવું છે. આગળ વધીએ છીએ આપણે કે એક જૈવિક સમુદાય માટે એક સચોટ સ્થિરતા કોને કહેવાય? એક જૈવિક સમુદાય, ઉદાહરણ તરીકે અહીંયા આપણે કોની વાત કરીએ? સંધિપાદ સમુદાય. એવી રીતે સમજી લો સસ્તન વર્ગ, અથવા તો એવી રીતે સમજી લો પક્ષીઓ. તો કોઈ પણ એક સમુદાય માટે એક સચોટ સ્થિરતા એટલે શું? તો કે દર વર્ષે ઉત્પાદકતાની અંદર વર્ષો વર્ષ ઉત્પાદકતામાં દર વર્ષો વર્ષ ફેરફાર, વધુ વિવિધતા થવી જોઈએ નહીં. એટલે કે કોઈ એક જાતિ અત્યારે કન્ટિન્યુ ચાલે છે, રાઈટ? ઉદાહરણ તરીકે આ કોઈ એક પક્ષીની જાતિ છે, તો આની પેઢી દર પેઢી નવા સજીવો અસ્તિત્વમાં આવે, રાઈટ? પણ આ સજીવોમાંથી તરત ને તરત આ એક જાતિમાંથી સમજી લો કે આ પી નામની જાતિ હોય એમાંથી કોઈ એક્સ નામની નવી જાતિ અસ્તિત્વમાં ન આવે તરત ને તરત, તો એ પેઢી દર પેઢી પોતાના જીવનું અસ્તિત્વ જાળવી રાખે. લાંબા ગાળાના ફેરફાર બાદ એમાંથી લાંબા ગાળાના ફેરફાર બાદ એમાંથી કોઈ નવી જાતિ બની શકવાની શક્યતા છે, પણ તરત જ ફેરફાર આવવો જોઈએ નહીં. એ એની શું દેખાડે? સ્થિરતાનું વલણ દેખાડે છે. આગળ વધીએ આપણે. સમયે સમયે આવનારા અવરોધકો સામે કેવા હોય?
પ્રતિરોધક હોય. પ્રતિરોધક એટલે શું? અચાનકથી વાવાઝોડું આવ્યું, શું પક્ષીઓ ઉડવાનું બંધ કરી દે? એ સમયે પોતાની જાત, પોતાની જાતિને બચાવે, રાઈટ? અચાનકથી જો તાપમાન વધી જાય, પોતાની જાતિને બચાવે. અચાનકથી કોઈ પૂર આવ્યું, રાઈટ? અથવા તો પર્યાવરણીય કોઈ ફેરફાર થયો, માનવીય પ્રવૃત્તિ થઈ, અચાનકથી આપણે સમજી લો કે જંગલોનો નાશ કરી દીધો, તેમ છતાં એ પોતે એવા આકસ્મિક થયેલા ફેરફારોની સામે પ્રતિરોધક રહે, રાઈટ? અહીંયા મેં બોલ્યો માનવીય પ્રવૃત્તિ, સાંભળો મારી વાત ધ્યાનથી. માનવીય પ્રવૃત્તિના કારણે ઘણા બધા જાતિઓનો નષ્ટ થયો છે. આપણે એને આગળ ભણીશું કેવી રીતે, પણ એની સામે જો એ પ્રતિરોધકતા જાળવે તો પોતાની જાતિને ટકાવી શકે અને પૃથ્વી પર જીવી શકે. અધરવાઇઝ જો નહીં ટકાવી શકે તો એ લુપ્ત થઈ જાય. અહીંયા આપણે વાત કરીએ છીએ એ જૈવ વિવિધતા જાળવવા માટે ઘણી બધા જૈવિક સમુદાય પોતે સ્થિરતાના વલણ રાખે. ઉત્પાદકતામાં દર વર્ષે વર્ષ થતા ફેરફાર થવો ન જોઈએ, એટલે ઉત્પાદકતા એની રહેવી જોઈએ. સમયે સમયે આવનારા અવરોધો સામે એ પ્રતિરોધક પણ હોવા જોઈએ. આગળ પ્રસંગોપાત વિક્ષેપો સામે, એ કુદરતી પણ હોઈ શકે અને માનવ સર્જિત, મેં તમને કીધું એ પ્રમાણે, સામે પ્રતિકારક અથવા તો એ સ્થિતિસ્થાપક હોવા જોઈએ. આગળ વધીએ છીએ, વિદેશી જાતિઓ દ્વારા થતા આક્રમણ સામે પણ એ ટકી શકતા હોવા જોઈએ, રાઈટ? આ ચારે ચાર પોઈન્ટ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કોઈ એક સમુદાયની સચોટ સ્થિરતા માટે, એટલે કે લાંબા ગાળા સુધી પૃથ્વી પર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે એ આ ચારે ચાર વસ્તુ કરતા હોવા જોઈએ. અને જો આ ચારે ચાર વસ્તુ એ કરતા હશે તો લાંબા ગાળા સુધી કોઈ જે તે વિસ્તારમાં અથવા તો કોઈ ચોક્કસ ભાગની અંદર નિવસન તંત્રની અંદર પોતાના અસ્તિત્વને સ્થિરતાપૂર્વક એ જાળવી રાખશે. અને પ્રતિ એક જાતિએ પૃથ્વી પર પોતાનું અસ્તિત્વ જાળવવું જ જોઈએ. જો અચાનકથી પ્રસંગોપાત કોઈ એવા ફેરફાર થઈ ગયા, કોઈ એવું પ્રદૂષણ ફેલાય, જાતિ નષ્ટ થઈ જાય. માનવ સર્જિત, હું તમને એક વાત નાનકડી એમથી કરું, રોબોટ ટુ પોઈન્ટ ઝીરો નામનું પિક્ચર જોયું હશે? બોલો હા, સોરી, એ તો જોયું જ હોય ને. આ પિક્ચરની અંદર એક બહુ સેન્સિટિવ મુદ્દો હતો ફાઇવ જી. અત્યારે કદાચ તમારા મમ્મી પપ્પા કે આપણી આસપાસના ઘણા બધા લોકો એવા છે કે જે ફાઇવ જી ફોનનો ઉપયોગ કરતા હશે, તો એની અંદર આવતું જે રેડિયેશન, એની અંદર આવતા તરંગો, આ જ તરંગોને કારણે પક્ષીઓની અંદર તકલીફો થાય છે અને એ પક્ષીઓમાં તકલીફ થવાને કારણે પક્ષીઓની જાતિની સ્થિરતાનું વલણ ઘટી રહ્યું છે. જો, અને એના કારણે આપણને લાંબા ગાળે અસર થશે એ વાત સો ટકા છે. એટલે આપણે આ જૈવ વિવિધતાનું મહત્વ સમજવું પડશે, ફાઇવ જી ડાઉન કરવા પડશે. ફોર જી ઉપર જીવીએ તો એ કાંઈ ખોટું નથી મિત્રો, સમજાય છે મારી વાત? અધરવાઇઝ આપણે એ જાતિને નષ્ટ થતા જોશું. પણ જો આ જાતિને, એટલે કે સમજી લો પક્ષીઓ પોતાનામાં એબિલિટી વિકસાવી દે, આની સામે પ્રતિરોધક થઈ જાય, તો તો કશો વાંધો નથી, તો જાતિની સ્થિરતા રહેશે અને પોતાનું અસ્તિત્વ ટકાવી શકશે. મારી વાત ક્લિયર થાય છે, સમજાય છે? આગળ વધીએ આપણે. કેવી રીતે? જો પ્રોઝ અને કોન્સ બંને જોઈએ છે આપણે. પહેલાં જોઈએ છે સ્થિરતા માટે આટલી વસ્તુ કરતા હોય, આટલી વસ્તુ કરતા હોય તો એને કોઈ અચાનકથી લાંબા ગાળાનો ફેરફાર નહીં પડે. ઉદાહરણ તરીકે મનુષ્ય જાતિ, ગમે એટલા વાવાઝોડા આવી જાય, ગમે એવો રોગ આવી જાય. તમે જુઓ કોરોનાનો સમય, રાઈટ? આકસ્મિક, કુદરતી હોઈ શકે, માનવ સર્જિત, મને ખબર નથી, પણ કોઈ એવો વિક્ષેપ થયો જેના કારણે ટપો ટપ ટપો ટપ ટપો ટપ ઘણા બધા લોકો મરવા લાગ્યા. હવે તમે જુઓ કોરોનાનો કોઈ ક્યોર ના આવે, આપણી પાસે કોઈ વેક્સિન ના આવે અને કદાચ આ વણથંભ્યું હોત તો એટલો બધો મનુષ્ય જાતિને અસર પડત, એટલો બધો મનુષ્ય જાતિને ઘા પડત કે કદાચ મનુષ્ય જાતિમાં જેટલી અત્યારે વસ્તી છે એ ઘટી ગઈ હોત. અને જો આ વર્ષો વર્ષ ચાલુ રહેતું હોત તો એક સમય એવો આવત કે મનુષ્ય જાતિની સ્થિરતા ઉપર પ્રશ્ન આવી જતો, because we can't defeat the corona. અને જો એ થઈ ગયું હોત તો મે બી આ તકલીફ થોત. પણ આપણે એની સામે શું લઈ આવ્યા? સ્થિરતા લઈ આવ્યા. આપણે એની સામે ડેવલપ કરી રસીને, રાઈટ? ભવિષ્યમાં કદાચ કોઈ દવા પણ આવી જશે તો જાતિ જે છે એને એવડી મોટી ગંભીર અસર નહીં પડે, પૃથ્વી પરથી લુપ્ત નહીં થાય. તો સ્થિરતા ખૂબ જરૂરી છે. આગળ વધીએ આપણે, તો ક્વેશ્ચન પૂછાય તો આ ચાર પોઈન્ટને તમારે યાદ રાખવાના. ડેવિડ ટિલમેન દ્વારા પ્રયોગશાળાની અંદર અને બહાર ભૂખંડો પર, ડેવિડ ટિલમેને પ્રયોગશાળામાં અને બહારના ભૂખંડો પર કરવામાં આવેલા લાંબા સમયના નિવસન તંત્રના પ્રયોગોમાં એવું જોવા મળ્યું કે વધુ જાતિ ધરાવતા ભૂખંડો એ કુલ જૈવભારમાં વર્ષો વર્ષ ઓછી વિવિધતા કે ફેરફાર દર્શાવતા. શું કીધું ડેવિડ ટિલમેને? એમણે એવું કીધું કે એમણે જે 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 જગ્યા પર ભૂખંડો પર રિસર્ચ કર્યું છે એમાં એમણે જોયું કે લાંબા સમયના નિવસન તંત્ર એટલે મોટાભાગના ઉષ્ણકટિબંધીય, કેમ કે ત્યાં લાંબા સમયના ફેરફાર ખલેલ પહોંચાડ્યા વગરના હોય, તો એમની અંદર લાંબા સમયના નિવસન તંત્રમાં પ્રયોગોમાં એવું જોવા મળ્યું કે વધુ જાતિ વિવિધતા ધરાવતા ભૂખંડો એના કુલ જૈવભારમાં વર્ષો વર્ષ ઓછા ફેરફારો કે ઓછી વિવિધતા જોવા મળે છે. ઉદાહરણ તરીકે સમજી લ્યો કે કોઈ આ આ પૃથ્વી, હું અહીંયાથી જ સમજાવું, એનો આ એક ચોક્કસ ઉષ્ણકટિબંધીય વિસ્તાર અને આ ઉષ્ણકટિબંધીય વિસ્તારમાં આપણે ઉદાહરણ તરીકે એમેઝોન જંગલની વાત કરીએ તો એમેઝોન જંગલની અંદર શું દેખાશે? તો કે ત્યાં ધરાવતા ભૂખંડોની અંદર રહેતા જે જાતિ વિવિધતા છે એ કેવી છે? વધારે છે, રાઈટ? તેમ છતાં એની અંદર વર્ષો વર્ષ જૈવભાર જે છે એમાં કોઈ અચાનકથી ફેરફાર નથી થતો, રાઈટ? એમાં અચાનકથી જૈવભારનું પ્રમાણ ઘટી નથી જતું. કેમ? કેમ કે ત્યાં જાતિઓ છે એ એમેઝોનમાં રહેવા માટેની સ્થિરતા દેખાડે છે. એટલી બધી ગાઢ જાતિઓ છે, એટલી બધી વધારે વનસ્પતિઓ છે, તો એ ત્યાં બેલેન્સ કરે છે જૈવભારને, એની અંદર તરત ને તરત કોઈ વિક્ષેપ દેખાતો નથી. આવું સમજાવે છે. ઉષ્ણકટિબંધીય એમેઝોન વર્ષાવનના જંગલ એટલે ઉદાહરણ તરીકે આપણા ગુજરાતની જ જો વાત કરીએ તો ગુજરાતની અંદર પણ વધુ જાતિ ધરાવતો ભૂખંડ અને એની અંદર કુલ જૈવભારમાં વર્ષો વર્ષ કોઈ અચાનકથી વિવિધતા, આપણે ત્યાં એવું જોઈએ ગુજરાતમાં આજના દિવસે કોઈ નવી સ્પીસીસ, નવી જાતિ પેદા થઈ ગઈ હોય, નહીં. આપણે ક્યાં ફોલ કરીએ છીએ? ઉષ્ણકટિબંધની અંદર. તો ત્યાં લાંબા ગાળાના ફેરફારો દેખાય, અચાનકથી વર્ષો વર્ષ નવી જાતિઓના વિક્ષેપો કે નવી જાતિઓના ફેરફારો દેખાતા નથી. કોણે કીધું આવું? ડેવિડ ટિલમેને કીધું. એમના દ્વારા એ પણ જાણવા મળ્યું કે વધતી વિવિધતા એ તેની ઉચ્ચ ઉત્પાદકતામાં ફાળો આપે છે. વધતી વિવિધતા શું ભાઈ? તો કે વધતી વિવિધતા તેની ઉચ્ચ ઉત્પાદકતામાં શું આપે છે? ફાળો આપે છે, રાઈટ? અને એક સવાલ તમારા માટે, જો પૃથ્વી પર હાલની સમૃદ્ધ જૈવ વિવિધતા પૈકી જો પૃથ્વી પર હાલની સમૃદ્ધ જૈવ વિવિધતા પૈકી કોઈ એક જાતિ કે સમુદાય નષ્ટ થાય કે લુપ્ત થાય તો શું પૃથ્વી પર અન્ય જીવન કે આપણા જીવનની ગુણવત્તા પર કોઈ અસર પડે? આને હજી હું સિમ્પ્લિફાઈડ કરી દઉં. પૃથ્વી પરથી જો મધમાખી ખતમ થઈ જાય અથવા પૃથ્વી પરથી જો મગર ખતમ થઈ જાય અથવા પૃથ્વી પરથી પક્ષીઓ ખતમ થઈ જાય, કોઈ એક જાતિ કે સમુદાયને ખતમ કરી દઈએ આપણે, નષ્ટ કરી દીધો, તો શું એની સીધી અસર મનુષ્યની ઉપર અથવા તો આપણા જીવનની ગુણવત્તા પર કોઈ અસર પડે? બહુ સમજવા જેવો સવાલ છે મિત્રો, રાઈટ? અને બહુ ડિટેલમાં આના પર મનોમંથન કરવું જોઈએ. તમારા સર તમારી સાથે જ હશે, એમની સાથે બેસીને પણ તમે આ પોઈન્ટ ઉપર મનોમંથન કરો કે સર કોઈ એક જાતિ નષ્ટ થવાથી મનુષ્યને ખરેખર ફરક પડે છે? ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, કોઈ બેક્ટેરિયા નષ્ટ થઈ ગયા, આપણને શું ફરક પડે? કીડીની વીસ હજાર જાતિઓ છે, એક જાતિ નષ્ટ થઈ ગઈ, શું ફરક પડે? સમજાય છે? એક હજાર જાતિ તો કેરીની છે, એમાંથી એક ખાલી જાત નષ્ટ થઈ ગઈ, શું ફરક પડ્યો આપણને? બીજું બધું તો છે આપણી પાસે, રાઈટ? પણ સવાલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો આ એક જાતિની જગ્યાએ ઘણી બધી જાતિ પૃથ્વી પરથી આવીને આવી રીતે નષ્ટ થતી રહે તો આપણું જીવન કે આપણી ગુણવત્તા પર કોઈ ફરક પડે કે નહીં? એને સમજવા માટે એક નાનકડો અમથો એક્સપેરિમેન્ટ આપણે સમજવાનો છે, રાઈટ? અને એક્સપેરિમેન્ટ સમજતા પહેલા એક ઉદાહરણ જોઈ લઈએ. જો પશ્ચિમ ઘાટના વૃક્ષો પર જોવા મળતી દેડકાની એક જાતિ લુપ્ત થઈ જાય તો શું આપણને આપણી ગુણવત્તા પર અસર પડે? આ પહેલો સવાલ. જો પૃથ્વી પર કીડીઓની વીસ હજાર જાતિઓના બદલે પંદર હજાર જાતિઓ રહે તો શું આપણે આપણી જીવનની ગુણવત્તા પર કે અન્ય સજીવોની ગુણવત્તા પર કોઈ અસર પડે? હા કે ના, રાઈટ? અને આને વિચારવા માટે એક નાનકડા એમથી હાઇપોથેસિસ, પૂર્વધારણાને આપણે સમજવાની છે, જેનું નામ છે રિવેટ પ્રોપર હાઇપોથેસિસ. ચાલો આને સમજીએ. રિવેટનો મતલબ શું પહેલા એ સમજવું પડે. તમારામાંથી ઘણા લોકોએ રિવેટ શબ્દ જોયો હશે, ઘણા લોકોને નહીં ખબર હોય, રાઈટ? તમને બાજુમાં એક ફોટોગ્રાફ દેખાડ્યો છે, એરોપ્લેનનો ફોટોગ્રાફ છે. અને આ એરોપ્લેનમાં તમે જે આ ભાગને જુઓ, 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 આ શું છે? રિવેટ છે. રિવેટ એટલે એક પ્રકારના બોલ્ટ જે અંદરથી અને બહારથી બંને જગ્યાએથી સીલ કરેલા હોય. આવા બોલ્ટ તમને ક્યાં જોવા મળે? આવી રિવેટ તમને સાદી રીતે ક્યાં જોવા મળે? તમે લોકો જે જીન્સ પહેરો ને, એ જીન્સની જે ખીચા હોય ને, જ્યાં એની સિલાઈ કરી હોય, એ ભાગ બહુ જાડો હોય, જીન્સનો ભાગ જાડો થઈ જાય ને સિલાઈ ન રહે, એટલે એને એ લોકો બોલ્ટ મારે. એ બોલ્ટ એટલે રિવેટ, એ એક પ્રકારની રિવેટ છે. એરોપ્લેન હોય ને, એને બહાર અને અંદર બંને બાજુથી સીલ કરવું પડે, કેમ કે એ હવામાં ઉડતું હોય, બહારનું હવાનું જે દબાણ છે એ અંદરના દબાણની સાથે સંતુલિત કરવા માટે થઈને એને ભાવ એર ટાઈટ કરેલું હોય, પેક કરેલું હોય, અને ઉપર ઓક્સિજન એ ઓછું હોય, એટલે અંદર પૂરતી માત્રામાં ઓક્સિજન મળી રહે. એની આખે આખા એક શું કરેલું હોય તો ઇન્સ્યુલેટિંગ કરેલું હોય, એટલે કે આખે આખું પેક કરેલું હોય, રાઈટ? અને એને અંદર બહારથી શું મારેલી હોય? આવી હજારો લાખો રિવેટો મારેલી હોય. કોનામાં? પ્લેનમાં.
ખ્યાલ આવે છે? સમજાણું તમને અહીંયા સુધી? હવે અહીંયા જે રિવેટ પ્રોપર હાઇપોથેસિસનું સજેશન કર્યું છે એ શું કહે છે એ તમે સમજી લો કે આ પ્લેન જે છે એને તમે પૃથ્વી સમજી લો, એટલે કે આખું પ્લેન છે એને તમે એક પૃથ્વી સમજી લો અને એની અંદર જે આ રિવેટ મારેલી છે એને તમે એક સ્પેસિફિક જાતિ સમજી લો. તો સેમ આપણી પૃથ્વી જેવી જ વાત થઈ ગઈ. આખી પૃથ્વી એટલે પ્લેન અને પૃથ્વીમાં પ્રતિ એક રિવેટ એ પ્રતિ એક જાતિ. હવે થિયરી એવું સમજાવે છે કે આ પ્લેન જ્યારે સફર પર જાય એટલે એક પ્લેસ પરથી બીજા પ્લેસ ઉપર જાય, રાઈટ? તમારે ક્યાં જવું છે બોલો? લંડન જવું છે, પેરિસ, પેરિસ જવું પેરિસ, સ્વિટ્ઝરલેન્ડ જવું સ્વિટ્ઝરલેન્ડ, બીજું કંઈ નહીં બોલતા હો. સારું હાલ તમે ત્યાં ગયા, રાઈટ? એટલે અહીંયાથી ગુજરાતથી આપણું પ્લેન ટેક ઓફ કરે અને ક્યાં જાય છે? તો કે સમજી લો લંડન જાય છે, રાઈટ? હવે આપણે ગુજરાતી હકણા તો બેહવાવાળા નથી, રાઈટ? એમાંનો એક તમારા ક્લાસનો આમ ડાયો છોકરો હોય, સમજો છો સમજો છો ને, રાઈટ? તો ડાયો છોકરો હોય પ્લેનમાં બેઠો બેઠો એકાદો નટબોલ્ટ સ્ક્રૂ ખોલી નાખે, પ્લેનને કાંઈ ફરક પડે કે ન પડે? બની શકે ન પડે. એક સ્ક્રૂ ખોલવાથી કંઈ આખા પ્લેનને નુકસાન થવાનું નથી. અહીંયા એક સ્ક્રૂ બરાબર એક જાતિ. ક્લિયર? હવે લંડનથી પાછું પ્લેન ગુજરાત આવે એ સમયે બીજી વાર એક સ્ક્રૂ ખોલી નાખ્યો. એવી રીતે જ્યારે ત્રીજી સફર ભરે, ચોથી સફર ભરે, પાંચમી સફર ભરે, એમ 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 એક એક સ્ક્રૂને જો તમે કાઢતા જાઓ, રાઈટ, તો અમુક સમય સુધી જે પ્લેનનું બેલેન્સ છે એનું ઈ રહેશે, એને કોઈ નુકસાન નથી થવાનું. પણ સમજી લ્યો કે એની મૂળ પાંખો છે, એટલે પ્લેનની જે મૂળ વિંગ્સ છે, એ વિંગ્સ જે પ્લેન સાથે જોડાયેલી છે એ જ સ્ક્રૂને, એટલે કે એ જ રિવેટને જો કાઢી નાખવામાં આવે તો શું થશે? તો પ્લેન હાલક ડોલક થઈ જશે, બેલેન્સ ઇમ્બેલેન્સ થશે. અને આવી જ ઘણી બધી રિવેટોને કાઢી નાખવામાં આવે તો કદાચ એવું બની શકે કે અધ વચ્ચે પ્લેન ક્રેશ થાય અથવા એ પ્લેન ટેક ઓફ ના કરી શકે, જસ્ટ because કે એની મુખ્ય રિવેટોને કાઢી નાખે. આ મુખ્ય રિવેટ જે છે એને જો આપણે પૃથ્વીના સંદર્ભમાં જોઈએ તો આખું પ્લેન છે એ પૃથ્વી છે, એના મુખ્ય રિવેટ જે છે એ એની કી સ્પીસીસ છે. બચ્ચા લોગ, શું છે? એની કી સ્પીસીસ છે, એટલે મુખ્ય ઇમ્પોર્ટન્ટ જાતિઓ છે, રાઈટ? ખ્યાલ આવે? એનો મતલબ કે પૃથ્વીને પણ જો સર્વાઈવ કરવું હોય, પૃથ્વીને પણ જો જીવવું હોય તો પ્રતિ એક જાતિ ઇમ્પોર્ટન્ટ છે. એકાદી જાતિ નષ્ટ થવાથી મનુષ્ય જાતિ કે એના ધોરણને કે એના સ્તરને ફરક પડતો નથી, પરંતુ એક કરતાં વધારે જાતિઓ જ્યારે પૃથ્વી પરથી નષ્ટ થાય, લુપ્ત થાય, ત્યારે પૃથ્વી એનું બેલેન્સ ખોઈ નાખશે, બગાડી નાખશે અને એ રહેવાને લાયક પણ નહીં રહે બોસ. અને આપણે ક્યાંક ને ક્યાંક આની નજીક જઈ રહ્યા છીએ. મારી વાત સમજાય છે તમને? ખ્યાલ આવે છે? આપણે આની નજીક જઈ રહ્યા છીએ. શું કામ? દિવસે ને દિવસે આપણે ક્યાંક ને ક્યાંક જંગલો ખતમ કરી રહ્યા છે. દિવસે ને દિવસે આપણે ક્યાંક ને ક્યાંક પ્રાણીઓ, વનસ્પતિઓનું નિકંદન નીકાળી રહ્યા છે. જાતિઓ પૃથ્વી પરથી બોસ લુપ્ત થવા લાગી છે અને જો એકવાર આવી જાતિઓ લુપ્ત થશે ને એમાં પણ કી સ્પીસીસ, મુખ્ય જાતિઓ જે છે એ લુપ્ત થશે તો ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થશે. રોબર્ટ ટુ પોઈન્ટ ઓની અંદર આનો સંદર્ભ સમજાય તો પક્ષીઓ એ આપણી કી સ્પીસીસ છે. પક્ષીઓ એ ખેતી હોય ને એના જે પેલા કીડા હોય ને એને ખાઈને જીવે. તો પક્ષીઓ જ્યારે નષ્ટ થાય, પક્ષીઓ નષ્ટ થવાથી આહાર શૃંખલા ડિસ્ટર્બ થાય, એટલે એ કીડા ન ખાય અને એ કીડાનું પ્રમાણ વધશે એટલે ખેતરનો પાક બગડશે ને એના કારણે થઈને આપણે ઓલા કેમિકલ લઈ આવીને કેમિકલ ધડ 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 કરીને છાંટીએ, કેમિકલવાળી ખેતી કરીએ, મનુષ્યના શરીરને નુકસાન ચાલુ થઈ જાય છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. બીજી વસ્તુ, કીડાને મારવા માટે દવાનું પ્રમાણ લાવવું પડે, એ દવા લાવવાના પૈસા ખર્ચવા પડે, એટલે ક્યાંક ને ક્યાંક એક ના બીજી રીતે એ આપણને જ નુકસાન કરે છે, રાઈટ? તમે જુઓ આજના સમયમાં રાસાયણિક ખેતીના કારણે કેન્સરનું પ્રમાણ એટલું બધું વધી ગયું. આજથી લગભગ પચાસ વર્ષ પહેલા, વીસ વર્ષ પહેલા ચાલ્યા જાઓ તો આપણા મમ્મી પપ્પા કે એના મમ્મી પપ્પાને તમે જો એટલા જ હેલ્ધી ને એટલા જ પૌષ્ટિક હતા, રાઈટ? આખી ડોલ ડોલ લાડવા ખાઈ જાય તો એને તકલીફ નથી થતી. ને અત્યારના સમયમાં ઘરે ઘરે ડાયાબિટીસના કેસીસ છે, જસ્ટ because of ખોરાક. બહુ મોટી અસર છે બોસ આપણને. મધમાખી, રાઈટ? તમે જો પહેલાના સમયમાં મધપૂડા, તમારા મમ્મી પપ્પા પૂછો, એ લોકો રહેતા છે ને એકાદો મધપૂડો તો જોયો છે, તમે કદાચ ભાગ્યે જ મધપૂડો જોયો હોય. શું કામ? રાઈટ? વેવ્સ, મોબાઈલ્સ, જેના કારણે થઈને ક્યાંક ને ક્યાંક આહાર શૃંખલા ડિસ્ટર્બ થાય છે. બહુ મોટી વાત સમજાવેલી નાનકડા અમથા મૂવીમાં, પણ એ ઇમ્પોર્ટન્ટ છે કે જો પૃથ્વી પરની કોઈ કી સ્પીસીસ ખતમ થઈ ગઈ તો એની અસર પૃથ્વી પર થશે, પૃથ્વી હાલક ડોલક થશે, સર્વાઈવ થશે, જીવી શકાશે પણ નહીં, રાઈટ? કોરોનાની મહામારી કદાચ બની શકે એમાંનું જ એક ઉદાહરણ હોય. ચાલો, મારી વાત સમજાય છે? તો આ છે આપણી જૈવ વિવિધતા, આ છે આપણી પૃથ્વી, અને આને બચાવવી મારી પણ જવાબદારી છે અને તમારી પણ જવાબદારી છે. ક્લિયર? તો સ્ટેનફોર્ડના પરિસ્થિતિવિદ પોલ એલરિક દ્વારા આ પૂર્ણધારણા પૂર્વધારણા એટલે રિવર્ટ પ્રોપર હાઇપોથેસિસ આપવામાં આવી હતી. અને ચાવીરૂપ જાતિ એટલે કે જે આ કી સ્પીસીસ છે, જેને અમે ચાવીરૂપ જાતિ કહીએ છીએ, કે જે નિવસન તંત્રની મુખ્ય ક્રિયાવિધિને સંચાલિત કરે છે, જે વિમાનના ગંભીર સલામતી માટે જોખમ છે, કે જો આ કી સ્પીસીસ નીકળી જાય, જે વિંગ્સ સાથે જોડાયેલી છે એ નીકળી જશે તો પૃથ્વીને ખૂબ મોટી અસર થશે. ક્લિયર? એની સાથે તમને ખૂબ મોટું thank you. મિત્રો, બની શકે તો આજે એક શિક્ષક તરીકે હું તમને એક નાનકડી અમથી રિક્વેસ્ટ કરું છું, રાઈટ? જીવનમાં કશું ન કરો તો કંઈ નહીં, રાઈટ? તમારા જન્મદિવસે રોજ જન્મદિવસના દિવસે એટલે દર જન્મદિવસે બની શકે તો દસ, પચીસ, પચાસ વૃક્ષો વાવજો અને એવા વૃક્ષો આપજો, એવા વૃક્ષો વાવજો કે જે ખાલી સુશોભન માટે ન હોય, જેમાં પક્ષીઓ માળા બનાવે, નેટિવ પ્લાન્ટ્સ વાવજો, રાઈટ? જેના કારણે પક્ષીઓનું પ્રમાણ વધે, જેના કારણે અન્ય પ્રોડક્ટ વધે, જેના કારણે વન્ય જીવન વધે. અને જો તમારી આજુબાજુમાં મોટા મોટા જંગલો અને ખેતરો હોય ને તો બહુ બહુ બધા વૃક્ષો વાવજો. જે તે સમયે આપણા ગુજરાતની અંદર વલસાડના કોઈ એક ડૉક્ટરે સીડ લડ્ડુનો પ્રોજેક્ટ બનાવ્યો હતો. એટલે એ શું કરે, ઘણા બધા જે ઝાડવા હોય ને એના જે સીડ્સ હોય ને એનો સીડલિંગ્સ કરે અને એને કોકોપીટ અને માટીની અંદર નાખી નાના નાના લાડુ બનાવે, અને એવા લગભગ એને એક લાખ કરતાં વધારે લાડુ બનાવતા, પાંચ રૂપિયાનો એક લાડુ વેચતા.
જે લોકો વલસાડની બહાર જાય એમના ઘરેથી બહુ બધા લાડવાની થેલી લઈ જાય. લાડવા એટલે ખબર પડી ને, એમાં સીડ નાખેલા હોય, અને જ્યારે એ હાઈવે પર જાય તો આજુબાજુમાં એને આ સીડ નાખતા જવાના, રાઈટ? અને સીડ હોય એ ચોમાસા દરમિયાન ભેજના કારણે આપમેળે કોળશે અને ખીલશે, રાઈટ? તો આ પણ એક પ્રકારનું યોગદાન છે બસ. તો બની શકે એટલા વૃક્ષો વાવો, બની શકે એટલું પર્યાવરણ માટે લોકોમાં જાગૃતિ લાવો. ક્યાંય પણ પર્યાવરણને અનુલક્ષીને ખોટું થતું હોય તો એની સામે બસ અવાજ ઉપાડો, એ આપણી ફરજ છે, આપણી જવાબદારી છે. આ સાથે જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.